આ તરફ પ્રવાસન મંત્રી Mulubhai Bera ના કોંગ્રેસ પર પ્રહારો. સોમનાથ ખાતેના કાર્યક્રમમાં તેમણે કોંગ્રેસ પર પ્રહારો કર્યા. મેળા અને ઉત્સવ આપણી સંસ્કૃતિ છે. મેળા અને ઉત્સવે ગુજરાતના પ્રવાસનને વેગ આપ્યો છે. રાજ્યમાં 13 કરોડથી વધુ પ્રવાસીઓ આવ્યા છે. પ્રવાસન ક્ષેત્રે રોજગારીમાં વધારો થયો છે તેવું તેમણે કહ્યું.
આવા કઈ કાર્યક્રમનું આયોજન કરતા ત્યારે સામે એની ટીકા કરતા, જેની વર્ષો સુધી શાસનમાં રહ્યા એને કંઈ કર્યું તો નહોતું, પણ એ એવી ટીકા કરતા કે સરકાર તાઇફાઓ કરે છે, આવા કાર્યક્રમને તાઇફા કહેતા. હવે એને ધીમે ધીમે સમજાય છે કે આ તાઇફા નથી અને એના જ કારણે આ જે મેળા ઉત્સવ અને આ બધી જે કાર્યક્રમોમાં સરકાર ભાગીદાર થવાના કારણે 18 કરોડ અને 64 લાખ લોકો દેશ વિદેશમાંથી, દેશના અલગ અલગ રાજ્યોમાંથી આપણા ગુજરાતના ધાર્મિક પ્રવાસન સ્થળો હોય, અન્ય પ્રવાસન સ્થળો હોય એની મુલાકાત લે છે.